વલસાડના ધરાસાણા ગામમાં થઈ બબાલ ઢોલાઈ બીગરી પોસરી ગામે ગેરકાયદેસર ચોરીના કાળા કારોબાર બાબતે ગ્રામ્ય કક્ષાએથી અવારનવાર ફરિયાદો ઉઠતી હોય છે અને અગાઉ થયેલા અકસ્માતમાં ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે વલસાડના ધરાસાણા ગામમાં એક રેતી ભરેલી ટ્રક સંચાલકે કંજન ફળિયામાં એક મકાનના આંગણામાં ટ્રક ઉતારી ટર્ન મારવા જતા મામલો બગડ્યો હતો અને ટ્રક ચાલકની ટ્રક ગામજનોએ અટકાવી હતી અને ઘટના અંગે ડુંગરી પોલીસને જાણ કરી હતી સાથે ખાણ ખનીજ વિભાગને બોલાવવામાં આવ્યા હતા જેમાં ખાણ ખનીજ વિભાગે રેતી ભરેલી ટ્રકને ડિટેઇન કરી હતી આ બનાવ બાદ સ્થળ પર અન્ય એક ટ્રકના માલિક સાથે ગ્રામજનો વચ્ચે બબાલ થઈ હતી આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી વધુ માહિતી વિગતો મુજબ વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ધરાસાણા ગામના કંચન ફળિયામાં રહેતા વિરલભાઈ પટેલના ઘર નજીક આજે સવારે આશરે સાડા દસ વાગ્યાના સુમારે એક રેતી ભરેલી ટ્રકના ચાલકે ગાડી અટકાવી દીધી હતી અને વિરલભાઈના ઘર નજીક આંગણામાં ગાડી ઉતારી મૂકતા તેમના પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટી ગયા હતા જે બાદ વિરલભાઈએ ટ્રકને રસ્તા પર અટકાવી દીધી હતી અને તાત્કાલિક ડુંગરી પોલીસ મથકે જાણ કરતા ડુંગરી પોલીસના જવાનો દોડી આવ્યા હતા સાથે જ વલસાડ ખાન ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવતા ખાણ ખનીજ વિભાગના અધિકારીએ સ્થળ પર આવી ટ્રકને કબજે કરી લીધી હતી ત્યારબાદ અન્ય એક ટ્રકના માલિક ભલાભાઈ દલપતભાઈ ઔડ સાથે ગ્રામજનો વચ્ચે તકરાર થઈ હતી જે બાદ ભલાભાઈ સ્થળ પરથી એના મિત્ર સાથે નીકળી ગયા હતા અને મામલો અંતે શાંત પડ્યો હતો સમગ્ર ઘટનામાં બિલ્લીમવાળા ઢોલાઈ બાજુથી રેઠી ભરેલી ટ્રક અહીંયાથી વારંવાર બેફામ બીટા અને પૂરજડપે બહંકારે છે અચાનક એ લોકોને કંઈક ટીપ મળી હશે અગાડી કોઈ ઊભા હતા કે ભરેલી ગાડી ઉલટી દિશામાં ગુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતનીકરણ આ લોકો અંદર નાખી મારા બાણામાં અને મારા બાણામાં મારી ગાડી પછાડી બીજી અમારી બાઈક હતી અમે ના ના પડે તો અંદર રાખીને મારું બાણું બધું બગાડ નાખે છે અગાઉ પણ આ લોકોના લીધે રીતે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રક વાળાના અને એક બે લાખ રૂપિયાનું કમ્પન્સેશન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે અત્યારે મને પણ ઘણી ઓફરો આવી રહી છે

રેતી ની રેતી ની આ ટ્રકો લઈ જાય છે કેટલી ટ્રકો છે રોજ ની થાય રોજ ની બસો થી ત્રણસો ટ્રકો કરી રહ્યા છે રાત દિવસ બેફામ એ લોકો ટ્રકો હંકાર કેટલા સમય થી જાય છે આ ટ્રકો ઘણા વર્ષો થી અહીં જાય છે